ચલો મિત્રો, આજે આપણે એક સરસ મજાનું નૃત્ય મણિપુરી નૃત્ય વિશે વાત કરીએ. તો આ મણિપુરી નૃત્ય એ પ્રજા દરેક ઉત્સવ પ્રસંગે આ નૃત્ય કરે છે. આ નૃત્યની ખાસિયત એવી છે કે જ્યારે શ્રી કૃષ્ણ બાળલીલા અને રાસલીલા કરતા હતા ત્યારે આ નૃત્ય શૈલી પર આધારિત છે. હવે આ નૃત્ય એ બે પ્રકારમાં વિભાજિત છે. એના મણિપુરી નૃત્યના બે પ્રકાર લાસ્ય અને તાંડવ એમ મનાય છે. આ નૃત્ય એ રેશમના બ્લાઉઝ પહેરીને, કમરે પટ્ટો બાંધીને કરવામાં આવે છે તથા જે નીચે ઘેરાદાર લીલા રંગનો ચણિયો પહેરવામાં આવે છે તેને કુમીન કહેવામાં આવે છે. જો મિત્રો, તમને આ વીડિયો ગમ્યો હોય તો લાઈક અને શેર કરજો.